માં ખેડૂતો બજારમાં મગફળી વેચવા મજબૂર બન્યા છે, તો 16માંથી 6 ખેડૂતોની મગફળી રિજેક્ટ કરવામાં આવી છે. ટેકાના ભાવે મગફળી વેચવા આવેલા ખેડૂતોની મગફળી રિજેક્ટ કરવામાં આવી છે. અતિવૃષ્ટિના કારણે મગફળીનો નબળો પાક ઉગ્યો છે, ત્યારે ગ્રેડિંગની પ્રક્રિયા સખત હોવાથી મગફળીઓ રિજેક્ટ કરવામાં આવે છે. ટેકાના ભાવે મગફળી ખરીદીની પ્રક્રિયા હાલ સમગ્ર રાજ્યમાં ચાલી રહી છે, જેમાં સરકાર 1055ના ભાવે મગફળીની ખરીદી કરવામાં આવી રહી છે. તો ચાલુ વર્ષે અતિવૃષ્ટિના કારણે મોટાભાગની મગફળી નબળી પાકી છે, પરંતુ ગ્રેડિંગની પ્રક્રિયા સખત રાખવામાં આવતા મોટાભાગના ખેડૂતોની મગફળી રિજેક્ટ થાય છે. ત્યારે જેતપુરમાં 16 જેટલા ખેડૂતો મગફળી વેચવા આવેલા, ત્યારે તેમાંથી 6 ખેડૂતોની મગફળી રિજેક્ટ કરવામાં આવી છે, જેથી ખેડૂતોની સ્થિતિ પાડ્યા પર પાટું સમાન થઈ ગઈ છે.
મારું ગામ સારણ સમઢિયાળા છે અને માંડવી લઈને હું સીસીમાં આવ્યો છું. એટલે માંડવીનો ઉતારો પૂરો છે છત્રીનો, પણ એ લોકો એમ કહે છે કે 2% આમાં ડેમેજ છે. હવે આ માંડવી તમે જુઓ, અમે કે ડેમેજ ભરો છો, ખેડૂતને બતાવો. પછી આમાં અત્યારે મજૂર મળતા નથી, પછી મારી જાતે હું દહીણું કરું છું, પછી પાછી બતાવવાની છે દહીણું કરી. બે વાર તો દહીણું કરીને અમે લાવ્યા હોય. આમ તો આમ ગણતરી કરો તો માંડવી 4થી 5 વાર અમે માંડવી ફેરી હોય, હલા રાખ્યું હોય, ઘેરે લાવ્યા હોય, પાછું દહીણું કર્યું હોય, પાછી અત્યારે ભરી. તો આમાં ગમે ખેડૂતને તમે પૂછો, આ ગમે આ ખેડૂતને કે આમાં માંડવીમાં કોઈ તકલીફ હોય તો કયો.